સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક હવે તો રોજે રોજ વધી રહ્યું છે, ત્યારે અગાઉ ખજોદમાં એક બાળા પર કરાયેલા જીવલેણ હુમલા બાદ બાળાનું મોત નિપજ્યાની ઘટના હજી તાજી જ છે, ત્યાં ભેસ્તાનમાં બે માસૂમ બાળાઓ પર કૂતરાઓએ હુમલો કર્યો હતો અને બે માસૂમ બાળાઓને ગાલ અને પગમાં બચકા ભરતા બંનેને હોસ્પિટલે ખસેડાયા હતા. સુરતમાં રખડતા કૂતરાઓનો આતંક હવે તો હદ થઈ ગઈ હોય તેવી રીતે વધી રહ્યો છે અને સુરત મહાનગરપાલિકાના માર્કેટ ખાતાને જાણે લોકોની કાંઈ પડી ન હોય તેમ લાગે છે. અગાઉ ખજોદમાં એક બાળા પર હુમલો કરી કૂતરાઓએ એટલા બચકા ભર્યા હતા કે સારવાર દરમિયાન માસૂમ બાળાનું મોત નીપજ્યું હતું. તો રોજે રોજ નવી સિવિલ હોસ્પિટલ સહિત હોસ્પિટલોમાં કૂતરા કરડતા હોવાના બનાવો નોંધાઈ રહ્યા છે. ત્યાં જ ભેસ્તાન ખાતે આવેલ ઉમ્મીદનગરમાં રહેતી 5 વર્ષીય અનાઈશા ઇબ્રાહિમ શેખ અને 6 વર્ષીય સાદિયાબી કમરાજ શાહ શનિવારે મોડી સાંજે ઘર નજીક રમી રહી હતી. તે સમયે એક શ્વાન બંને બાળા પાસે દોડી આવ્યો હતો અને તેમના પર તૂટી પડ્યો હતો. બંને બાળા કંઈક સમજે તે પહેલાં શ્વાને અનાઈશાના માથાના ભાગે અને સાદિયા બીના કમર, ગાલ અને પગે કરડી લીધું હતું, જેને લઈ બંને બાળકીઓએ બૂમાબૂમ કરી હતી અને ખૂબ જ ગભરાઈ ગઈ હતી. શ્વાનનો હિચકારો હુમલાને લઈને ગભરાઈ ગયેલી બંને બાળાઓની બૂમાબૂમ અને રડારડ જોઈ દ્રશ્યો સ્થાનિક લોકો ત્યાં દોડી ગયા હતા અને શ્વાનને ત્યાંથી ભગાડી ચુંગલમાંથી બંને બાળાઓને બચાવી હતી. ત્યારબાદ અનાઈશા અને સાદિયા પર કરાયેલા હુમલાની જાણ પરિવારના સભ્યોને થતાં તેઓ પણ સ્થળે દોડી ગયા હતા. બંને બાળાઓને નવી સિવિલ હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જ્યાં બંને બાળકીને ડોક્ટર દ્વારા તપાસ કરાતા સામાન્ય ઈજાઓ પહોંચતા તેઓને દવા આપવામાં આવી હતી અને ડ્રેસિંગ કરી દેવાયું હતું. ઉપરાંત અનાઈશા અને સાદિયાબી હડકવા વિરોધી રસી પણ આપવામાં આવી હતી. બંને બાળકીઓને પ્રાથમિક સારવાર બાદ સિવિલમાંથી રજા અપાઈ હતી.
મારું નામ ઇકબાલ. ઇકબાલ.
ઇકબાલભાઈ, કઈ પ્રકારની ઘટના બની હતી કે બાળકોને શ્વાનોએ બચકા ભર્યા હતા?
આ બસ આ છોકરાઓ રમતા હતા બપોરે, ગઈકાલે બપોરે આમ ગળીમાં હોવા થઈ ગયું તો બે ત્રણ જણને, આ એકને ગળામાં કાપ્યું, એકને હાથમાં, જેમ કે તમે અત્યારે જોયું છોકરા નાના બાળકને એને આમ કરીને કાલે બધા બહુ ત્રાસ હતો.
સુરત મહાનગરપાલિકા દ્વારા કોઈ પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે કે
ના, જોવામાં નથી આવ્યા અત્યાર લગીન.
શું લાગે છે, વારંવાર આપની સોસાયટીમાં બાળકો પર શ્વાનો હુમલા કરી રહી છે,
હા, અત્યારે આ 2, 3, 4 દિવસથી તો વધારે છે ને કૂતરાઓ તો આમ જોવા જઈએ તો મહિનાથી આમ નવા નવા જોવામાં આવે જ છે. અહીંયા પાંજરાપોળ છે, એ લોકો લાવે છે ને છોડી દે છે મોહલ્લામાં.
શું માંગ છે તમારી?
માંગ તો એ જ છે કે આ બધું જે છે એ એસએમસી દ્વારાને કહેવા માગું છું કે આ બધા આવીને અહીંયા જુએ, કૂતરાઓ છે એ બધાને લઈ જાય.
ભેસ્તાનમાં બે માસૂમ બાળાઓ પર રખડતા કૂતરાઓએ હુમલો કર્યો હતો અને બાળાના ગાલ પર તથા પગ પર બચકા ભરાતા તાત્કાલિક બાળાઓને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ લવાઈ હતી, જ્યાં રખડતા કૂતરાઓએ અન્ય લોકોને પણ શિકાર બનાવ્યો હોવાનું જણાવાયું હતું. હાલ તો લોકોમાં તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સેટા સાથે અઝહર કુરેશી.